નમસ્કાર દર્શક મિત્રો, Current Topicમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Current Topicમાં આજે વાત કરી રહ્યા છે રિન્યુએબલ એનર્જીને લઈને. પરંપરાગત ઉર્જાઓની પ્રવર્તતી અછતના કારણે દેશમાં રિન્યુએબલ એનર્જીનું મહત્વ વધી રહ્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે વાતને ખૂબ જ સરસ રીતે સમજી રહ્યા છે, જેના કારણે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ચોથી Global Renewable Energy Investors Meet and એક્સપોનું ઉદ્ઘાટન તેમના દ્વારા કરવામાં આવ્યું. ભારત સરકારના નવીન અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું. એની સાથે જ મહાત્મા મંદિર ખાતે આજે રિન્યુએબલ એનર્જી સમિટમાં પીએમ મોદીએ જ્યારે સંબોધન કર્યું છે ત્યારે તેના મહત્વને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે મહત્વના મુદ્દાઓ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું, ભારતમાં આવનારા સમયમાં 31,000 મેગાવોટ પાવર ઉત્પાદન કરવામાં આવશે અને તેની માટે જે કંઈ પણ જરૂરિયાત છે તેની માટે ભારત દેશને, ગુજરાતને તૈયાર કરવામાં આવી રહ્યું છે. એ સાથે જ આજની એટલે કે જે ઇવેન્ટ આની માટે જે યોજાઈ છે તે ઇવેન્ટ આઇસોલેટેડ ઇવેન્ટ નથી, એક મોટા મિશનનો હિસ્સો છે. પીએમ સૂર્યઘર યોજનામાં ગુજરાત ભારતમાં 50% હિસ્સો ધરાવે છે અને એટલા જ માટે આજે રિન્યુએબલ એનર્જીની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે એની માટે અને એમાં ખાસ કરીને ગુજરાતનું કેટલું મહત્વનું યોગદાન છે, તેની માટે ગુજરાતમાં કેવા પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણને જોવા મળી રહ્યું છે. વાત જ્યારે રિન્યુએબલ એનર્જીની કરીએ તો રિન્યુએબલ એનર્જીના સ્ત્રોતોની દ્રષ્ટિએ ભારત એક સમૃદ્ધ દેશ છે. ક્ષમતાનો ઉપયોગ કરવા ભારત સરકાર તરફથી ખરી દિશાની નીતિઓ પણ તૈયાર કરવામાં આવી રહી છે અને રિન્યુએબલ એનર્જીની અસ્થિર પ્રકૃતિને ધ્યાનમાં રાખીને તેના વિકાસ માટે યોગ્ય નીતિની સાથોસાથ આ એનર્જીના પુરવઠામાં જે કંઈ પણ રૂકાવટો આપણને જોવા મળતી હોય કે જેના કારણે એવા એક પરિબળો હોય કે જે પરિબળોથી આ ડિસ્ટર્બ થતું હોય તેવા તેને દૂર કરવા માટે પણ જે કોઈ પણ પરિવહન છે તે માળખાને મજબૂત બનાવવાનો પ્રયાસ પણ ભારત દેશ દ્વારા, ગુજરાત દ્વારા કરવામાં આવી રહ્યો છે. રિન્યુએબલ એનર્જીની સ્થાપિત વીજ ઉત્પાદન ક્ષમતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત ચોથો મોટો દેશ છે. એનો અર્થ એ થાય છે કે ભારતમાં આ ઉર્જાનો વ્યાપક અવકાશ છે અને તે માટે તેના સ્ત્રોતોમાંથી તે મેળવાય એ પણ ખૂબ જ જરૂરી છે. ભારતમાં પવન, સૌર, હાઇડ્રો તથા બાયોમાસ એ રિન્યુએબલ એનર્જીના મુખ્ય સ્ત્રોતો છે. એની સાથે સાથે આજે વધુ કેવા મુખ્ય સ્ત્રોતો ભારત દેશમાં છે, એમાં ગુજરાતમાં કેવા સ્ત્રોતો છે, ગુજરાતમાં કેવા પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેની માટે છે અને રિન્યુએબલ એનર્જી કે જેના પર વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે તેની માટે ખાસ કરીને મહત્વના કયા પરિબળો છે કે જે લાભદાયક થઈ શકે છે, એની સાથે રૂકાવટો કઈ છે અને ગુજરાતમાં આ ક્ષેત્રમાં આપણને લોકોને અને સાથે જ આ રિન્યુએબલ એનર્જી કેટલી આગળ વધતી આપણને જોવા મળી રહી છે તેના વિશે ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે KETAN BHATT છે, જેઓ સિનિયર કન્સલ્ટન્ટ છે રિન્યુએબલ એનર્જીના, એમની સાથે આપણી સાથે જોડાયા છે HARSH RATHVI, જે સ્ટુડન્ટ છે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના ગુજરાત યુનિવર્સિટીના, અને એની સાથે આપણી સાથે CNM Pathak જોડાયા છે, કારણ કે ઇકોનોમિકલી આની કેટલી અસર ભારત દેશમાં જોવા મળશે, ગુજરાતમાં જોવા મળશે તેના વિશે ચર્ચા કરવા માટે તેઓ પણ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic.
Yeah.
જી કેતનજી, સૌથી પહેલા જ્યારે આજે આપણે રિન્યુએબલ એનર્જીને લઈને વાત કરી રહ્યા છે, જે પ્રકારે મેં કહ્યું કે ભારત દેશમાં તેના ઘણા બધા સ્ત્રોતો છે અને ચોથો દેશ પણ ભારત દેશ જોવા મળી રહ્યો છે કે જ્યાં સૌથી વધારે તેના સ્ત્રોતો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે સ્ત્રોતો પર વાત કરીએ, પરિબળો પર વાત કરીએ, ત્યારે સૌથી પહેલા આપણે રિન્યુએબલ એનર્જીને સમજવાનો પ્રયાસ કરીશું.
જી.
જી કેતનજી, રિન્યુએબલ એનર્જીનું શું મહત્વ છે અને શું છે આ energy?
Thank you. Renewable energy એટલે બિન પરંપરાગત ઉર્જા. આપણે પરંપરાગત ઉર્જામાં તો ડીઝલ, ઓઇલ અને કોલસો ને બધું જોતા આવ્યા છીએ, પણ જ્યારે રિન્યુએબલ એનર્જીની વાત આવે તો જે બિન પરંપરાગત સ્ત્રોત છે, જે કુદરત દ્વારા આપણને મળે છે, એ સ્ત્રોત પોઝિટિવ એનર્જી બીજા અર્થમાં કહીએ તો, મને યાદ આવે છે પોંડિચેરીના માતાજી એક વખત કહેલું કે પાણીની ઉપરના જેટલા સ્ત્રોત છે એ બધા પોઝિટિવ એનર્જી, પછી વિન્ડ એનર્જી હોય, સોલાર એનર્જી હોય, એ બધા, અને તમે ખનીજ જે અંદરથી લ્યો છો એ બધા નેગેટિવ ઉર્જા કહેવાય.
હમ
પણ એની જરૂરિયાત જે તે સમયે હતી. આજે આપણે રિન્યુએબલ એનર્જીની વાત કરીએ તો સોલાર એનર્જી, વિન્ડ એનર્જી આ બહુ જ પ્રખ્યાત એનર્જી છે. સોલાર એનર્જીનો પ્લસ પોઈન્ટ જોઈએ તો એ કોઈ પણ રીતે કોઈ પણ જગ્યાએ ઇઝીલી ઇન્સ્ટોલ થઈ શકે છે અને ટેલર મેડિંગ જેને કહેવાય, 5.5 કિલોવોટે થઈ શકે, 5.8 કિલોવોટે થઈ શકે. ત્યારે વિન્ડ એનર્જીમાં એવું છે કે આજે મશીન એના બધા 3-3 મેગાવોટની ઉપર બનાવવા માંડ્યા છે, એટલે તમારે મિનિમમ 3 મેગાવોટની જરૂરિયાત હોય તો જ એક મશીન મૂકી શકો. તેથી મોટા જે બધા વપરાશકારો છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, એને વિન્ડ એનર્જીની જરૂરિયાત અથવા તો વધારે ફાયદો એમાં થાય. અને પછી આવે છે હાઇડ્રો. હાઇડ્રો જ્યાં આપણને પાણીનો ફ્લો મળે છે અને એના ઉપરથી આપણે વીજળી ઉત્પન્ન કરીએ છીએ.
હમ
જીઓથર્મલ એક છે કે જે અંદરથી આપણે ઉર્જા અને ટર્બાઇન ફેરવી અને મેળવીએ છીએ. પછી બાયોગેસ છે, કાવડંગમાંથી સીએનજી બોટલિંગ પ્લાન્ટ બને છે, નેપિયર ગ્રાસ હોય છે, જે ઘાસ બને છે, એમાંથી પણ સીએનજી બોટલિંગ પ્લાન્ટ બને છે. આ બધા બિન પરંપરાગત સ્ત્રોત છે, પણ ખાસ કરીને આપણે ત્યાં વિન્ડ અને સોલારનું મહત્વ એટલે વધારે છે કે ઇઝીલી અવેલેબલ હોય છે.
હમ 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 જી ચોક્કસથી. હવે આ સ્ત્રોતોની જો આપણે વાત કરીએ તો કેતનજી, ભારત દેશમાં સ્ત્રોતો આપણને કેટલા વધુ આપણને જોવા મળી રહ્યા છે?
જી,
જો આપણે ભારત દેશની વાત કરીએ પછી ગુજરાતની વાત કરીએ તો આ સ્ત્રોત આપણને કેટલા વધુ જોવા મળી રહ્યા છે?
ભારતની અંદર આપણને સોલાર અને વિન્ડ, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વિન્ડ એનર્જી ખૂબ જ મળે છે. અને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ત્યાં બધે હવે આજે સૂર્ય પૂર્ણ પ્રકાશિત છે, એટલે સોલાર એનર્જી ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે. એટલે આપ જોશો કે માનનીય નરેન્દ્રભાઈ વારંવાર સોલાર એનર્જી ઉપર વધારે પંચ એટલે કરે છે કે એકદમ ઇઝીલી અવેલેબલ, લગભગ 330 દિવસ આપણને સૂર્યપ્રકાશ સંપૂર્ણ મળે છે.
હમ હમ
વિન્ડ એનર્જી પણ મળે છે, પણ એની અંદર મોટા મશીન અને ઓછી વિન્ડ સ્પીડે કામ કરતી જ્યારે ટર્બાઇન હોય છે એ વધારે વિન્ડ એનર્જી પેદા કરે છે. આ બે આપણને મુખ્ય સ્ત્રોત છે. બાકી જે હાઇડ્રોની વાત થઈ, એ ઉત્તર ભારતની અંદર જ્યાં આપણને પાણીનો ફ્લો મળે છે ત્યાં આપણને હાઇડ્રો એનર્જી મળે છે.
જી
અને બાયોગેસ અને બાયો એનર્જીનું હજી મેચ્યોરિટી લેવલ એટલું નથી આવ્યું, લોકોને એટલી ખબર નથી હોતી કે આ એગ્રીકલ્ચર વેસ્ટ છે, મેન વેસ્ટ છે, ફૂડ વેસ્ટમાંથી પણ બાયોગેસ બને છે. આ ત્યાં આપણે ત્યાં હજી આ બાબતમાં થોડું નોલેજ લેકિંગ છે.
જી બિલકુલ. અને આ પ્રકારની જાગૃતતા વધુમાં વધુ લોકોમાં આવે તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે ને એટલા જ માટે આ પ્રકારની જે સમિટ છે, રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટર્સ મીટ, જેનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં આ પ્રકારની વધુમાં વધુ જાગૃતતા લોકોમાં ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જી.
હર્ષ આપણી સાથે છે. હર્ષ, આપના પાસેથી ચોક્કસપણે ક્લાઇમેટ ચેન્જ પર આની શું અસર છે તેના વિશે તો વાત કરીશું, પણ એક સ્ટુડન્ટ તરીકે જ્યારે આપ આના વિશે વધુમાં વધુ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છો ત્યારે આપની મતે રિન્યુએબલ એનર્જી જે છે એ એનર્જીનું મહત્વ તો આપણે સમજ્યું, પણ કેટલો ફાયદો ગુજરાતમાં તેનો જોવા મળી શકે છે?
ગુજરાતમાં પહેલી વસ્તુ તો એ છે કે કદાચ મારા પપ્પાએ એ ટાઈમે વિચારી લીધું હોત મારી આગલી જનરેશને, તો કદાચ મારે આટલું બધું લોડ ના હોત મારા ઉપર. તો એ મારી પરંપરા છે, એક મારો વિશ્વાસ છે કે હું આજે વિચારીશ તો એ ભવિષ્યમાં મારા દીકરાઓને કે દીકરીઓને કામ આવશે. અને ગુજરાતમાં આ રીતનો ફાયદો છે કે જો આ ચોથી મીટ છે તો એ રીતની આગળ રિન્યુએબલ એનર્જીમાં આગળ વધીશું તો જેમ ગુજરાતનો એક મોટો છે 50,000 મેગાવોટ સુધી આપણે રિન્યુએબલ એનર્જી વધારી રહ્યા છીએ, તો લોકોને પછી બીજી બધી એનર્જી ઉપર ડિપેન્ડ ઓછું તો પડશે, જે ક્લાઇમેટ ચેન્જનું મુખ્ય કારણ છે.
હમ
તો આ મીટથી એ વસ્તુ થઈ શકે કે મુખ્ય જે ક્લાઇમેટને અસર કરી રહી છે બધી, જે આપણે કોલ લઈ લઈએ, પેટ્રોલિયમ લઈ લઈએ, ઇલેક્ટ્રિસિટી જે કોલથી જનરેટ થાય એ બધું લઈ લઈએ, તો એના લીધે જે ક્લાઇમેટ ચેન્જ થાય એ ના થાય જો આવી રીતની મેટઅપ થાય ને.
હમ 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 પણ શું આ રિન્યુએબલ એનર્જી, આ બધી બીજી જે પણ એનર્જી છે કે જેનાથી આપણે જોઈ શકીએ છીએ ક્લાઇમેટ ચેન્જને નુકસાન થાય છે, તો શું ખરેખર એનું ઓપ્શન બની શકે છે આ પૂરી રીતે?
રિન્યુએબલ એનર્જી ખરેખર પૂરી રીતે બની શકે ક્લાઇમેટ ચેન્જ, કેમ કે 80% વસ્તુ એવી જ છે કે જે કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો, કોઈ બી વસ્તુ જો છે એ નોન રિન્યુએબલ એનર્જી ઉપર જ ચાલી રહી છે. તો આ એક સારો એવો સોર્સ છે રિન્યુએબલ એનર્જી કે જેનાથી આપણે આગળ વધી શકીએ એમ.
ઓકે, તો જી, શું લાગે છે આપને કે કેટલો સમય લાગી શકે છે આપણે આ આખું જો ચેન્જ કરીએ?
સસ્ટેનેબલી આપણે.
કારણ કે બીજી જે એનર્જી છે એના પર અત્યારે ગુજરાત નહીં, સમગ્ર વિશ્વ એટલું બધું નિર્ભર આપણને જોવા મળી રહ્યું છે કે એનાથી એના ઉપર જવું એ કેટલું સરળ આપને જોવા મળી રહ્યું છે?
હાલના મતે જો હાલની મોદી સરકારની એમ છે એ પ્રમાણે તો નેટ ઝીરો થતા આપણાને 2070 થશે અને ભારતની એવી એમ છે કે 2030 સુધીમાં આપણે 500 ગીગાવોટ સુધી આપણે રિન્યુએબલ એનર્જી પર પહોંચી જઈએ. તો ધીમે ધીમે વધી રહ્યા છીએ, પણ પહેલા કરતા અત્યારે વધારે સ્પીડથી વધી રહ્યા છીએ.
ઓકે, હવે આપણે વાત કરીએ છીએ એનએમ પાઠક પાસેથી. એનએમ પાઠકજી, અત્યારે બીજી જે એનર્જીસ પર આપણે ડિપેન્ડ જોવા મળી રહ્યા છે ને, આપણે ભારત દેશની જ પહેલા વાત કરીએ તો ઇકોનોમિકલી કેટલો ફાયદો થાય કે જો આપણે આ ઓપ્શન તરીકે આ બીજા બધા જે સ્ત્રોતો છે એનાથી ઓપ્શન તરીકે આપણે રિન્યુએબલ એનર્જીને અપનાવી લઈએ, દરેક નાગરિક તેને અપનાવી લઈએ, ગવર્મેન્ટના પ્રયાસો જો આપણને સફળ જોવા મળે તો ઇકોનોમિકલી ભારત દેશને કેટલો ફાયદો થઈ શકે છે? પછી ગુજરાત પર આવીશું.
પહેલા તો આપણે જોઈએ તો પહેલા રિન્યુએબલ એનર્જીનું આટલું બધું ડિસ્કશન કેમ ચાલી રહ્યું છે? કારણ કે પહેલા અત્યારે જે ક્લાઇમેટ ચેન્જની જે અસરો જે વર્તાય છે એ એટલી બધી હાવી થઈ ગઈ છે આપણા દેશ ઉપર, દુનિયા ઉપર, એટલે લોકોને એનો એક one of the most important જે પેરામીટર હતું એ રિન્યુએબલ એનર્જી. અને રિન્યુએબલ એનર્જીમાં અત્યારે લોકોએ જે ટાર્ગેટ આપ્યો છે, યુરોપે એવું કીધું છે કે અમે 40% રિન્યુએબલ એનર્જીથી અમારું પેલું એ કરીશું. પણ એ લોકોને, યુરોપવાળાને શું છે કે આખું પહેલાં તો એ લોકોની જે એનર્જી છે એ લોકો ફ્યુઅલ બેઝ છે, એમાં એમને કન્વર્ટ કરવી પડશે અને પછી થાય. અત્યારે તો આપણે એનર્જી સ્કેરસિટી કન્ટ્રી છે, એટલે આપણે કોઈને ડિસમેન્ટલ કરવાની જરૂર નથી. આપણે તો અત્યારે સોલર, વિન્ડ, હાઇડ્રો અને જીઓ જે બધી છે, જેમ કે થર્મલ છે, એ આપણે વધારે યુઝ કરવાની છે. આ બાયો રિન્યુએબલ એનર્જી આપણે કેમ માગીએ છીએ? કારણ કે અત્યારે પોલ્યુશન બહુ જ વધી ગયું છે અને જે પેલો બાયોગેસ જે વેસ્ટ જે જલાવતા હતા એને લીધે ક્લાઇમેટ ઉપર બહુ જ અસર થતી. એટલે ગવર્મેન્ટ એ એના માટે એક એવી સગવડ કરી કે આ જે પંજાબમાં ને આ બધા જે એગ્રીકલ્ચર વેસ્ટ થાય છે એના પછી રિન્યુએબલ એનર્જી સારી રીતના બની શકે. અત્યારે તમે જુઓ તો ઇન્ડિયામાં જે રીતના જે ગ્રોથ થઈ રહ્યો છે છેલ્લા એક વર્ષથી, 2 વર્ષથી, તમે જુઓ તો ગુજરાતની તમે જે પાવર પોલિસી જુઓ તો એમાં એ લોકો એટલું બધું મસ્ત ગોઠવ્યું છે કે એના પ્રમાણે આપણે ગુજરાત ખરેખર ઘણી રીતના આગળ જઈ રહ્યો છે. અત્યારે હમણાં જ અદાણીએ જે પાવર પ્લાન્ટ જે હમણાં મહારાષ્ટ્ર જોડે ડિસ્કોમ સાથે 6600 મેગાવોટ આપણે ગુજરાતથી ઇન્ડિયાને, એટલે ગુજરાતથી મહારાષ્ટ્રને આપણે 6600 મેગાવોટ 25 વર્ષ સુધી આપીશું. એટલે not only અને એ એ આજે ક્યાંથી આવશે? તો ખાવાથી આવશે. હમણાં 2 દિવસ પહેલા જ લેટર ઓફ ઇન્ટેન્ટ આપ્યો છે અને આપણે 25 વર્ષ સુધી આપણે આપણી આ એનર્જી આટલી 6600 મેગાવોટ આપણે ત્યાં આપીશું.
જી.
અને મેં કીધું એ પ્રમાણે ગુજરાતમાં અત્યારે ઘણી બધી અદાણી છે, પછી સ્ટર્લિંગ, જે બધી મોટી મોટી કંપનીઓ છે, હું એનું એક એક કરીને નામ આપું છું. પણ એ પહેલાં હું તમને કહું, નેટ ઝીરો જે એમિશન પોલિસી છે એ ધીમે ધીમે ફોસિલ ફ્યુલ છે એને જે જલાવવાની જગ્યાએ એને ફેસિંગ આઉટ કરીને યુઝ કરવા માટે ગવર્મેન્ટે સબસિડી બધું આપ્યું છે. અને બીજું, અત્યારે જે નવી જે ટેકનોલોજી ઊભી થઈ રહી છે એમાં પીવી સિસ્ટમ છે.
હમ
પીવી સિસ્ટમ એટલે શું કે જે સોલર, જે આપણે જે સોલરની પેનલ લાગે છે એમાંથી સીધી ઇલેક્ટ્રિસિટી જનરેટ થઈ જાય છે.
હમ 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 હમ
અને એને લીધે જે પહેલા જે જગ્યા વાપરતા હતા, પહેલા જે સોલારનો જે પ્લાન્ટ નાખવો હતો, જે આપણે ત્યાં લોકો બધાને, હવે જે પીવી સોલર સેલને લીધે સીધી એનર્જી જનરેટ થાય છે અને એને લીધે એની એફિશિયન્સી વધી છે.
જી.
અને એમાં બે એડવાન્ટેજ શું છે કે હમણાં ભટ્ટ સાહેબે કીધું હતું કે નાનાથી છેક મોટા સુધી પ્લાન્ટ સુધી એ પોસિબલ છે. પ્લસ અત્યારે જે એક્ઝિસ્ટિંગ છે એમાં પણ તમે પીવી સેલ ટેકનોલોજી કરીને યુઝ કરીને તમે યુઝ કરી શકો છો. તો આ પીવી સેલ ટેકનોલોજી આવી રહી છે અને એને લીધે એટલું બધું કોસ્ટ એફિશિયન્ટ છે, એને લીધે બહુ ફાયદો થશે. પ્લસ બીજું આપણે જોઈએ, અત્યારે 7 ઇન્ડિયાની મોટી મોટી કંપનીઓ છે જે લિસ્ટેડ કંપની છે, જેનું તમે એનર્જી પ્રોડક્શન જુઓ.
જી.
હું તમને અત્યારે 7 કંપનીના નામ આપું છું. અદાણી ગ્રીન એનર્જી, આ બધી કંપનીઓના શેર તમે ખરીદી શકો,
હમ. જી.
તમને 15-20%, 25% રિટર્ન સેફ મળશે. Adani, Sterling and Wilson Energy, Renew Energy, JSW, Tata Power Renewable Energy, Hero Future Energy, KPI Green Energy.
hmm.
બરાબર? હવે આ લોકો પહેલા અત્યારે એનું
પણ અને આ જે કંપનીઝની આપણે વાત કરી, હવે એને બીજા દેશોની સાથે જો કમ્પેરિઝન કરવામાં આવે, કારણ કે આજે સમગ્ર વિશ્વ રિન્યુએબલ એનર્જી તરફ દોડી રહ્યું છે, ત્યારે જો કમ્પેરિઝન ભારત દેશની આ કંપનીઓની સાથે કરવામાં આવે તો આપણે કેટલા આગળ છીએ?
બીજા કન્ટ્રીમાં, બીજી બધા કન્ટ્રીમાં એક્સેપ્ટ ચાઇના, એ લોકોને પ્રોબ્લેમ શું છે કે એ લોકો પાસે ઓલરેડી ઇલેક્ટ્રિક સરપ્લસ છે. એ લોકોને પહેલા એમની જૂની સિસ્ટમ ડિસમેન્ટલ કરીને આ કરવી પડશે.
હમ
જેમ આપણે હમણાં વાત થઈ હતી એ પ્રમાણે મેં તમને કીધું કે યુરોપે એ લોકોનો ટાર્ગેટ રાખ્યો છે 40% આપણે રિન્યુએબલ એનર્જી, પણ એ બી એ લોકો માટે અચીવ કરવું બહુ અઘરું છે, કારણ કે એમને પહેલા એમની સિસ્ટમ ડિસમેન્ટલ કરીને નવી સિસ્ટમ કરવાની છે અને આપણે ત્યાં તો ઓલરેડી સિસ્ટમ બાકી જ છે.
હમ હમ
એટલે રિન્યુએબલ એનર્જીમાં બીજું એક વસ્તુ એ બી છે કે અત્યારે ઘણી બધી જગ્યાએ એ લોકો જે પ્લાન્ટ અને જે બી વસ્તુઓ યુઝ કરે છે, ઘણી વખત નથી કહેતા કે અમારું જે બિલ્ડિંગ છે નેટ ઝીરો એમિશન છે, એટલે એમાં આ બધી જ જાતની સિસ્ટમ આવી જાય છે.
હમ હમ
બરાબર? હવે હું તમને જે અદાણીની વાત કરતો હતો, અદાણીની કમ્બાઈન્ડ ઇન્સ્ટોલ કેપેસિટી 10,934 મેગાવોટ છે.
ઓકે.
અને આ લોકોને જે નવા જે પ્રોજેક્ટ આવી રહ્યા છે એમની રેવન્યુ 759.1 કરોડ છે. આ બધી ફિગરથી કંઈ ખબર નહીં પડે, પણ જે રીતના એ લોકોનો જે ગ્રોથ થઈ રહ્યો છે, Adani, Sterling, renewable energy plus એમના જે નવા પ્રોજેક્ટ છે એમાંથી ઘણા બધા મેં જોયું તો એમાંથી 40% ઇન્ડિયામાં, ગુજરાતમાં છે.
જી બિલકુલ. આપણે
બાકી મહારાષ્ટ્ર.
જે ફાયદો અને તે સાથે જ કોસ્ટ એફિશિયન્સીની આપણે જે વાત કરી રહ્યા છે પાઠકજી, એના પર ફરી એક વખત આવીશું, જેથી કરીને સીધો લોકોને શું ફાયદો થશે ને એ લોકોને ખ્યાલ આવે. પહેલા કેતનજી, હવે વાત આપણે રિન્યુએબલ એનર્જીના મહત્વને તો
પહેલા કરતા અત્યારે જે એની જે કોસ્ટ છે 4.757 પૈસા પર મેગા પર યુનિટ થઈ ગઈ છે. પહેલા એની કોસ્ટ જ બધી ઊંચી આવતી હતી.
જી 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 કેતનજી, હવે સીધો ફાયદો લોકોને આપણે સમજાવવાનો પ્રયાસ કરીએ કે લોકો સુધી, એટલે કે આ તો આપણે શું વાત કરી, ગવર્મેન્ટ સુધીની વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધીની વાત કરી અને સમજવાની વાત કરી, કંપનીઝ લેવલ ઉપર વાત, લોકોને સીધો કેટલો ફાયદો?
જી બોલો. બરોબર
જેમ કે એક સીધો ફાયદો આપણે સોલારનું આપણે જો લોકોને સમજાવવા જઈએ તો જે રીતે અત્યારે લોકો વીજળીના ઉત્પાદન માટે સીધી સોલર પેનલ લગાવતા હોય છે, એનો સીધો ફાયદો લોકોને થઈ રહ્યો છે, લોકોને ઇલેક્ટ્રિસિટી બિલમાં ખૂબ જ લોકોના ઘટાડો થયો છે. એ સિવાય સીધો ફાયદો લોકોને આપણે શું કહી શકીએ છીએ કેતનજી?
બરોબર. જનરલી આપણે ત્યાં રૂફટોપ સોલાર એટલે સોલાર એ બસ આટલું જ સમજાય છે. એકચ્યુઅલી રૂફટોપ સોલાર નહીં, સાથે ગ્રાઉન્ડ માઉન્ટેડ એટલે ઓપન એક્સેસ, જે હમણાં જ રેગ્યુલેશન માનનીય જીઆરસી આયોગે નંબર 8 2024 ડિક્લેર કર્યું, એ રેગ્યુલેશન અંતર્ગત ઓપન એક્સેસ એટલે કે મારે મારી ફેક્ટરીમાં જગ્યા નથી તો હું બીજે કોઈ જગ્યાએ એ જગ્યા લઈ અને નજીકના સબસ્ટેશનમાં પાવર ફીડ કરું, તો મારે કસ્ટમરને સમજાવવું પડે કે માત્ર તારે 8% લોસ થશે અને 18 પૈસા ચાર્જ, વિલિંગ ચાર્જ, કે સરકારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું ઊભું કર્યું હોય પાવર લઈ જવા માટે એના લોસીસ અને ચાર્જીસ લે, તો એ 15 પૈસા અને 8%નો માત્ર ખર્ચો કરતા બાકી એને બહુ જ ફાયદો થાય છે.
જી. હમ
કેપ્ટિવમાંથી વાત કરું, કેપ્ટિવ એટલે હું મારા માટે નાખતો પ્લાન્ટ અને થર્ડ પાર્ટી એટલે મને કોઈ પાવર આપે, એની અંદર લોસીસ બીજા cross subsidy surcharge, additional surcharge add થાય. પણ તમને આજ નહીં તો કાલ, જ્યારે વીજળીના દામ અત્યારે 8 રૂપિયા 9 રૂપિયા થઈ ગયા છે, જ્યારે 15 રૂપિયા થશે ત્યારે બહુ જ ફાયદો થશે. હું જ્યારે આ 2005, 7 કે 8માં અમે કહેતા ત્યારે લોકો માનવા તૈયાર નહોતા. રૂફ ઉપર નાખવું એ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે એમાં લોસીસ નથી. અને આજે લોકોને હવે સમજાવવું નથી પડતું, એને ખબર જ છે કે મારું લાઇટ બિલ ઝીરો થઈ જશે. પણ જ્યાં જગ્યા નથી, જ્યાં ધૂળના પ્રશ્નો છે, જ્યાં રૂફ ઉપર, દાખલા તરીકે આપણો ઇન્ડસ્ટ્રીયલ એરિયા વટવા છે, વટવાવાળા ક્યાં નાખે, એને તો ઉપર રૂફમાં જગ્યા નથી ને કેમિકલના પ્રોબ્લેમ છે, તો એ બીજે જગ્યા લઈ અને નજીકના ગ્રીડમાં માનનીય આયોગે હવે તો 100 કિલોવોટ મિનિમમ ઈ તમે પાવર પ્લાન્ટ નાખી શકો.
હમ
પેલા ઓપન એક્સેસમાં મિનિમમ 1 મેગાવોટ એટલે 1000 કિલોવોટની કેપ્સ હતી, હવે 100 કિલોવોટ સુધી તમે નાખી શકો. આ પણ પ્રાવધાન આપ્યું છે. અને બધા 4-5 જણા ભેગા થઈ અને ગ્રુપ કેપ્ટિવ કરી નાખે તો એક જ જગ્યામાં આખો પ્લાન્ટ નખાય, એક જ લાઈનનો ઉપયોગ થાય. આ બધા ફાયદા આપણે જ્યારે કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને અથવા કોઈ મોટી મંડળીને કે કોમર્શિયલ કોઈ મોટા ગૃહને સમજાવીએ ત્યારે આસાનીથી સમજે. ઇનફેક્ટ આમાં ફાયદો 100% છે સોલાર અને સોલાર વિન્ડમાં, પણ એને સમજાવવું પડે કે અમુક લોસીસને બાદ કરતા તમને 70 થી 80% ફાયદો છે, જ્યારે રૂફટોપમાં આપણને 90 થી 95% ફાયદો.
જી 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 કેતનજી, હવે હર્ષ, અહીંયા ક્લાઇમેટ ચેન્જ પર જેની અસર જોવા મળી રહી છે તેને લઈને આપનું શું માનવું છે? જે પણ રિસર્ચ અત્યારે આપણા ગુજરાતમાં, દેશમાં કરવામાં આવી રહ્યું છે, રિસર્ચ શું કહે છે કે રિન્યુએબલ એનર્જી એ કેટલી ફાયદાકારક થઈ શકે છે ક્લાઇમેટ ચેન્જ માટે, અને એની સાથે જ અત્યારની જે પણ પ્રોસેસ આપણે યુઝ કરી રહ્યા છે, જે પણ ઉર્જા પેદા કરવાની જે પણ સ્ત્રોતો છે જેનો આપણે ઉપયોગ કરી રહ્યા છે પરંપરાગત, તેની કેટલી અસર ક્લાઇમેટ ચેન્જીસ પર જોવા મળી રહી છે?
પહેલા અસરની વાત કરી લઈએ. નોન રિન્યુએબલ એનર્જી છે બધી છે, જે લાઈક ઓટોમોબાઈલમાં કોલ યુઝ થઈ રહ્યો છે, પેટ્રોલિયમ યુઝ થઈ રહ્યું છે, તો જેના લીધે એર પોલ્યુશન થઈ રહ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ જે પોલ્યુશન છે એના લીધે આપણને હાર્મફુલ ઇફેક્ટ થઈ રહ્યા છે, ગ્લેશિયર્સ મેલ્ટ થઈ રહ્યા છે, તો સી લેવલ રાઇઝ થઈ રહ્યું છે. આ બધા પ્રોબ્લેમ થઈ રહ્યા છે નોન રિન્યુએબલ એનર્જીથી, કે જે વસ્તુ ભવિષ્યમાં જતા લોકો, આપણી જનરેશન બરોબર છે, પણ આપણી આવનારી જનરેશનને એ કહેવાય કે ભાઈ એક એ ટાઈમ આવી જશે ઘેર ઘેર કેન્સર ને આ બધી મોટી મોટી બીમારીઓ થઈ શકે છે. પછી નોન રિન્યુએબલ એનર્જી, આપણે રિન્યુએબલ એનર્જી વિશે કરીએ કે કેટલો ફાયદાકારક છે, તો એ વસ્તુમાં આપણે કહી શકીએ હા, હજુ રિસર્ચ પૂરું નથી, કે ક્યાંક આપણે જોઈએ છીએ કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ આવી ગયા છે, પણ એમાં એ છે કે એ જનરેશન માટે એ જનરેટ કરવા માટે બી આપણે કોલનો જ યુઝ કરી રહ્યા છીએ. તો હા, પ્રોસેસ ચાલી રહી છે, ધીમે ધીમે એમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, ડેવલપમેન્ટ આવી રહ્યું છે, તો હા, એ નક્કી એક ટાઈમ આવશે કે એ ફાયદાકારક વધી જશે,
હમ હમ જી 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 જી
કે જેનાથી ક્લાઇમેટને અસર ઓછી થાય. ને આ વસ્તુ રિન્યુએબલ એનર્જી એ રીતનું છે કે એક સંસ્કૃતમાં કહેવાય છે કે યાવત ચંદ્ર દીવા કરો, કે જેનો ક્યારેય નાશ નથી. તો એ વસ્તુ આપણે હંમેશા માટે યુઝ કરી શકીએ ફ્યુચર માટે.
જી, પણ એની સાથે સાથે આપણે એ પણ જોવું પડે કે એ કેટલી કોસ્ટ ઇફેક્ટિવ અને એની જે આપણે નોન રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરીને અત્યારે જે કોઈ પણ કામ કરી રહ્યા છે એ કામ કેટલા એના પર નિર્ભર આપણને જોવા મળી રહ્યા છે, અને એનાથી ગુજરાત હોય કે કોઈ પણ ગુજરાતની ઇન્ડસ્ટ્રી હોય કે ભારતની ઇન્ડસ્ટ્રી હોય, એ ઇન્ડસ્ટ્રીને કેટલો ફાયદો થઈ રહ્યો છે.
હા
કારણ કે આપણે બી જાણીએ છીએ કે બીજા બધા જેમ કે ફેક્ટરીઓમાંથી ધુમાડા નીકળતા હોય કે પછી કોઈ પણ ટેકનોલોજી આપણને જોવા મળતું હોય કે એ હાનિકારક છે, પણ એનું સામે પ્લસ જોતા હોઈએ એટલે આપણે એને ચાલુ રાખવી પડે. એટલે આ એક ડિફરન્સ પણ આપણે અહીંયા જોવો પડશે, હર્ષ.
હા હા હા.
ઓકે, એનું પાઠકજી, હવે ગુજરાતને કેટલો ફાયદો આનો ઇકોનોમિકલી આપણને થશે? આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહ્યું કે ચલો, ભારત આવનારા સમયમાં 31,000 મેગાવોટ પાવરનું ઉત્પાદન કરશે અને એની સાથે જ એમણે કહ્યું કે પીએમ સૂર્યઘર યોજનામાં ગુજરાત ભારતમાં 50% હિસ્સો ધરાવે છે. શું કહેશો, ગુજરાતને કેટલો ફાયદો થશે?
એક તો બેઝિકલી ઇન્ડિયા ગુજરાત
ખૂબ જ ઝડપથી કહેવું પડશે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક જ સમયમાં આવવાના છે. જી જી
ઇન્ડિયાને ગુજરાતને સૌથી મોટો ફાયદો એ છે કે અહીંયા આગળ જે battery base vehicle generally fast adopt થઈ ગયા છે, ફોસિલ ફ્યુલ લગભગ મળતું બંધ થઈ ગયું છે.
ગુજરાતને.
પ્લસ આપણે ત્યાં જે ઇકોનોમિક ક્લાઇમેટ છે બહુ સારું છે. આપણે ત્યાં જે સ્ટ્રોંગ રેગ્યુલેટરી મેજર, જેમ કે બેટરી તમે નાખ્યું, તમે હમણે સાહેબે કીધું કે એક જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ નાખ્યો, ઇન્ડસ્ટ્રીયલ કેપ્ટિવ પ્લાન્ટ નાખ્યો, પછી એના માટે જે લીગલ જે ઇસ્યુ છે એ બહુ જ સારું છે, સ્ટ્રોંગ રેગ્યુલેટરી વર્ક છે, ઇકોનોમિક એન્વાયરમેન્ટ સારું છે અને સોલર અને વિન્ડ અહીંયા ઇઝીલી મળે છે. અને ઇન્ડિયામાં અમદાવાદમાં લોકો, ગુજરાતમાં લોકો ઇન્વેસ્ટમેન્ટમાં બહુ જલ્દી માને છે.
જી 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 બિલકુલ, જી બિલકુલ બિલકુલ. એનએમ પાઠકજી, એકચ્યુઅલી ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે સમયના અભાવના લીધે. આપ પાઠકજી, હર્ષી અને કેતનજી અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Current ટોપિકમાં આજે રિન્યુએબલ એનર્જીને લઈને વાત કરવાનો પ્રયાસ કર્યો છે, તેના વિશે સમજાવવાનો અને મહત્વને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.